આ કિરણ જો નો એવા કરાવે જો. લે હવે મને લીંબુ ચમચી બોલ રમા.
બધ્યું હે બધ્યું કેમ નથી મેળ આવતો? હમ વાઢિયું તો મમ્મી નાખ્યું છે, હું ખાવું લાગતું. ખા મને તું બેઠી રે, બેઠી રે, બેઠી રે, ઊભું નથી થવું આપણે. બધ્યું શું? જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
ચા જે
ટાઈમ થઈ ગયો, તું રેડી થઈ ગઈ?
ડી ડી
જાદુ તું પીધું, દહીં રોટલી ખાધી,
હા હા
તો હવે જાઉં ને સ્કૂલે જાઉં ને?
હા.
દાદાને બોલાવ, રાડ પાડ દાદા.
દાદા.
હલો,
હા.
શિવન મોડું થાય.
બુ
હા, ઝટ ઝટ
ચુ ચુ
ચાવી લેતા આવજો સ્કૂટરની,
ચુ દાઈ
લેતા આવજો.
દા
હા,
હા.
બાબાઈ માર દીકો, બાબાઈ માર દીકો.
બાય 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 ચાય
પછી હે ઘડિયાળ, હા ઘડિયાળ પહેરી હો. ટાઈમ થઈ ગયો એટલે તને ખબર પડી કે ટાઈમ થઈ ગયો. પછી બાય બાય કરીને
બાય બાય.
બે હાથે કરતા. વાહ, સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના બાકી બધા મોજમાન. તો વાંધો નહીં, સાડા નવ થઈ ગયા આપણો કાયમનો ટાઈમ. ને જો શિવન તૈયાર કરીને મોકલી દીધી. ભાવેશભાઈ વયા ગયા તૈયાર થઈને. મમ્મી જો ગોરામ પાણી રેડે, ઠામ ઉટકી લીધા, ગોરામ પાણી રેડે ને વેલે રાજરી કુટકી લીધા, કેમ કે હવારના મેં ગોદડા પલાઈ રાજ તડકો છે ને ઠાવકો છે. આજ જાજા દીએ જો હવા મહિનો દોઢ મહિના જેવું થઈ ગયું આપણે સૂરજ દાદાના દર્શન, ઉગતા સૂરજ દાદાના દર્શન કર્યા એને, નકર તો હમણાં હવા મહિના દોઢ મહિનાથી આરામ હતો. તે આજે હવે જો સૂરજ ભગવાનના દર્શન અમે કર્યા, તમને કરાવ્યા ને આજ અસલનો તડકો છે. અટાણમાં ગોદડા ધોઈ નાખી દઉં ને તો વેલેરા હુકાઈ જાય. તે સવારમાં પલાર દીધા, તે હું પછી વહી જાય ને પછી ધોવા બેહું એટલે પછી મમ્મી ઠામૈયા વેલેરા ઉટકી લીધા, એક ચોકડીને કામ પેલા કે કાઢી નાખીએ. તે હવે હું જાઉં ગોદડા ધોવા, પછી વાહા લગણ કપડાં ધોવા ને પછી છે ને જાઉં ઘરમાં હંજવારી પોતા કરવા.
ને આજ તો છે ને બપોર નવરી થાવ ને તો મશીને ઘડીક બેસી જાઉં. એક ઓસાડ છે જોટો છે ને, તેમાંથી બે ઓસાડ કરવાના છે. કવરિયા તો હમણાં ન થાય કંઈ નહીં, એ બે ઓસાડ કરી નાખું. તે ઓસાડ ઓલા તૂટવા આવ્યા છે હાવ. તે મેં કીધું ઓસાડના જોટામાંથી અલગ કરી બે ને શેડા ઓટી લઉં. કવરિયા થાહે તો હીવી, નકર પછી કવરિયા તો રહ્યા પછી તહેવાર પછી. ને કુર્તીમાં બાયું ચડાવવાનું છે ને એવું કામ આજ ને કાલમાં કાઢી નાખીએ, કેમ કે પછી તો શુક્ર શનિમાં તો રાંધવાનું થાહે ને પછી તહેવારમાં બેહાય નહીં હાઈતમ ને આઠમ ને પારીએ, એટલે તે આજ ને કાલમાં એ સિલાઈ કામનું જે કામ છે એ કાઢી નાખું. ને અટાણમાં પેલા ગોદડા ને એવું બધું એ ઓસાડું ને એ ધોવામાં જ કાઢ્યા છે તો એ ધોવાનું પેલા કરી નાખું, પછી ઘરમાં કરી લઉં ને પછી બપોર સીવું હુવરાવી ને પછી સિલાઈનું કામ કરી હજી. તમારી તબિયત શું કહીશ આજ?
હા, હાલો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. સારું છે એમ તો હવે આજે શરદી છે, જરા ગરું ને બરે એમ થાય.
તમારે તમારે દવા જ નથી લેવી?
દવા દવા હું એમાં લઈ, શરદી ને ઉધરસ એવું તો હાલ્યા રાખે તે મટી જાય બે.
ઉતરાની તો ઓલી અસલ બટલ પડી છે.
હે હા, ઉધરસ ની ઈ છે હો, ઈ પી લેવાય. હા
હાંજે તમે ભૂલી જાવ, તમે રાતે ઉતરાહ આવતી હોય
હા, રાતે ઉધરસ આવે, રાતે ટાઢા પોરની આવે.
એ હુઈએ ને લંબાવીએ તો અહીંયા આવે.
હા, લંબાવીએ તો અહીંયા આવે.
તે રાતે એ તમને એને આવતી હોય મને ખબર હોય.
હા, તે આજ તો પી લેવીશ.
એ બોટલ ત્યાં રાખ દેજો એટલે યાદ આવે. અહીં રહોડું હાંજે બંધ કરી દે પછી ઓહાણ આવે ત્યાં હોય ને.
હા, પછી ઓહણ આવે. બાકી તો આમ કઈ આજ તો સારું છે, વાંધો ન. કાલ તો એમ કે મારો ઓલો ડોઝ પીવો હતો, પછી ઓલી ભેળ ખાતી હતી, તો મેં કીધા અહીંયા આંબલી વાળી ચટણી હોય હતી, એ યાદ ન આવ્યું ને ભેળ ખાઈ લીધી, નકર તો એ એક ઓલો ડોઝ પડ્યો ને તે પી લે.
હા હાંજે હા યાદ ન આવ્યું. હમ
પણ તો આજ તો સારું છે, વાંધો ન.
હમ હા તહેવાર મોર સારું થઈ જાય તો
હા, ને કાલ તો છે ને આમ હતી હાવ અણશક્તિ ને એમ થાય કે આપણે સુતા રહીએ, કઈ કામ કરવાની મરજી ન થાય કે હાલો આ હડપ મારીને કામ કરીએ.
ઉતાર રહીએ, મરચી ન થાય તી તાકાત ન મરે એટલે મજા ના આવે.
હા, મજા ન આવે. પછી આ તો ધરા ધીરે ધીરે અને પડ્યા રહીએ તો એ પછી હાવ માંદા જેવા થઈ જાય.
તો એ વાત થાય તો વધારે અણસોખ થાય.
હા, વધારે આવે એટલે આમ ઊંધું ઘાલીને કામ કર્યા રાખીએ ને તો વાંધો ન આવે, તો બે દી સારું થઈ જાય.
થોડું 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 જો કે આપણા જેવા ગનારે
ગનારીએ નહીં. હા, અને શરદી હોય એટલે જરાક હાથમાં તાવ હોય જ.
હોય જ, તો ગનારિયાની અંદર ભાગે હોય જ તાવ.
હા, અંદર હોય નહીં, ખાવું ને આપણે ભાવે નહીં.
હમ તો બાર વાગી ગયા ને હવે જો શિવને આવવાનો ટાઈમ થઈ ગયો ને ગોદડા ને ધોઈને ઘડીક નીંજરા મૂકી દીધા. પછી નીંજરી ગયા ને પછી માં વંડીએ નાખ્યા, કેમ કે હું વચન નથી ઉપાડવો, નકર વરી તહેવાર આવે ને કડબડમાં કંઈક થાહે તો બેસશું કે ને પાછું ત્રણ દિન હક પછી.
હા,
તે હા, વિરમભાઈ થઈ ગયો તો એને તો ચાર પાંચ દીએ ઠેકાણે આવ્યા હતા, એને તો બહુ થઈ ગયું હતું વિરમભાઈને તો.
વિરમને જોયું તું ને તો. હા
ને શિવું જો હમણાં આવશે ને એટલે હોરન મારશે નહીં મમ્મી, હમણાં તો શીખીને હોરન મારતા.
હા, આપણે એમ કે કંઈક વજન હશે તો તે ખોલવા જઈએ.
એક દી મમ્મી રોટલા ખડતા ખડતા ઊભા થઈ ગયા, એ તો નીકળ્યા. મેં કીધું તમે રહેવા દ્યો, મેં કીધું શિવું હોરન મારે આમણા પૂગવા આવે ને ડેલા ઢારા, એટલે શિવું હોરન દબાવ્યા દબાવ્યા એટલે આપણે તો એમ થાય કે ભાઈ પપ્પા પાસે કંઈક વજન આવશે એટલે પપ્પાથી કુટરમાંથી ઉતરાય એમ નહીં હોય, એટલે આપણે ગેટ ખોલવા જઈએ તાતા આપણી શિવબાઈ હોય પાસ.
હા
તો મેં કીધું ને કે હોરન કોણ વગાડતો હતો, આમ આમ કરી હું હું વગાડતી હતી. હા કેવી પાસ.
હા
બપોરાનું તો જો તૈયાર થઈ ગયું, તમને મળી છે કે મમ્મી લહણ ફોલે, બપોરાનું તો તૈયાર થઈ ગયું. આ તો નેવરા થઈ ગયા ને વેલા, તો ઘડીક લહણ ફોલીએ કે ને
હા હા, મેં કીધું ચટણી ખાંડી લઈએ ને, ખાંડેલી હોય તો પછી ઉપાધિ નમરે, આપણે ખાંડીને રાખી દીધી હોય.
ઉપાધિ નમરે. હમ અટાણે ભરેલા મરચાં બનાવ્યા.
અટાણે તો ભરેલા મરચાં રોટલી બનાવી.
હમ તો તૈયાર થઈ ગયું બપોરાનું. બસ જો હવે પપ્પાને શિવું આવે ત્યાં સુધી વાટ જોઈએ, ત્યાં સુધીમાં લહણ ફોલીએ, ફોલાઈ નહીં આવશે ને પછી બપોરા કરવા બેસી જાય.
હા
તો રોંઢું થઈ ગયું ને જો ચા પાણી પી લીધા ને વરસાદે ચડ્યો છે ને મમ્મી, આમ
હા, વરસાદે જો સડ્યો.
બે દી થયા ગરમી એવી થતી, વરસાદ ચડ્યો છે ને પપ્પા જો આકડી ટ્રેક્ટર જોડ્યું હતું એટલે બપોરનું જોડ્યું હતું.
હા,
ત્યાં બાજુ ઓલી દાંત હાંકવાના હતા ને,
દાંતી આપતા હતા.
જો આ બાજુ દાંતી હાંકી લીધી ને છે ને.
જવાય વાળું ખારી થયું ને.
હા, બપોરનું કામ આજ ડોવાઈ ગયું. આપણે સવાર વિચાર કર્યો હતો કે બપોરે વેલા નેવરા થઈ ને મશીને બેહું, સિલાઈ કામ કાઢી નાખવું, એને બદલે આખી બપોર લાઈટ વહી ગઈ ને તે ન તો હરખી સીવું ને નીંદર થઈ. મમ્મી એ લંબાવ્યા હતા, વરી પાછા ઉઠી ગયા ને ઓહરીમાં આવ્યા ને બાયણું ખોલ્યું ને વરી લંબાવ્યા ને વરી ચા કર્યો ને એવું કર્યું.
હા,
આજે બપોરે નું કામ ડોવાઈ ગયું બધું. નેવરા તો વેલા લે બપોર બાર વાગે તો રાંધી લીધું તું ને એક વાગે તો ખાઈને નેવરા થઈ ગયા હતા. આખી બપોર લાઈટ વહી ગઈ ને છેક ચાર વાગે આવી, ન તો હૈખે નીંદર થઈ.
મોડી મોડી આવી એટલે.
તો તે હવે મેં કીધું અટાણે હવે મશીન નથી બેહું, નક વરી એમાં હાંજ પડી જાહે. હવે આપણે ગોદડાને હુકાઈ ગયા ભેરા કરી લઈએ, કપડાં ભેરા કરી લઈએ, એવું બધું કામ કરી લઈએ ને હવે છે ને હાંજે નવરી થઈ ને હાંજે પછી જી કામ નીકળે સિલાઈનું, એટલે હાંજે હવે બેહી મશીને. હું તમને શું કહું,
હા, કે જોઈ શું કઈ.
આજ છે ને આપણે ગેમ રમી, બરાબર?
હા,
તમે કોઈ દી રમ્યા સ્કૂલમાં?
ના ના, કોઈ દી રહીમાં તો નતો.
હા, લીંબુ ચમચી તો આવડે કે નથી આવડતું રમતા?
યા એમ કઈક આ મોઢામાં ચમચી રાખીને તોડવાનું હોય ઈ એમ હોય ને.
હા, એટલે બહુ દોડવાનું નહીં, હાલવાનું જ હોય.
હા,
લીંબુ એમાં ટૂંકમાં પડવું ના જોઈએ.
ન જોઈએ. હા,
એટલે આપણે હાહુઓને છે ને આજ લીંબુ ચમચી રમવું છે. આમાં નવું બધાને જોવાય મળે ને આપણે વિડીયો ચાલુ કર્યા ને આ સાંભળી ગઈ જો. શું કે જો ઈ જો ખાલી હજી વાત જ કરીએ છે આપણે.
જો જો. હા તે
તો એમાં એવું છે કે આપણે રહીમાં નથી કોઈ દી વિડીયા ચાલુ કર્યા તે દી કઈ ગેમ જ નથી રહીમાં, તો આજ મેં કીધું કંઈક નવીનમાં કરીએ.
હા
એ આપણે હમણાં બધું ભાવેશભાઈ આવે ને તો એ સેટિંગ કરી લઈએ કે ક્યાંથી ક્યાં સુધી જવાનું છે ને કોણ કેના હવે ચમચીમાંથી લીંબુ પડી જાય ને એ તો રમીએ તો અહીંયા ખબર પડે, બરાબર?
ખબર પડે.
હા, હવે શિવ કામ કરે છે હોય ને. હે શિવ, અમે શું કરીએ વાત? ચમચી મમ્મા રાખવાની પછી
હા હા, આપણે ચેલેન્જ ના વિડીયો તો કરતા હોય,
હા આ રમવાનો ચેલેન્જ, રમવાનો ચેલેન્જ કરીએ, ખાવાના કરતા જ હોય.
આવું કઈ દી નથી કર્યું. હા, રમવાનો ચેલેન્જ ખાવાના તો કરતા હોય આપણે.
હમ તો હમણાં ભાવેશભાઈ આવે ને, કાકા આવે ને કાકા, પછી આપણે કરીએ, બરાબર ને? બરાબર ને? તો વરસાદ જેવું થયું હતું તા ખરી, પણ છે ને પવન આવ્યો ને એમાં વિખાઈ ગયું, હવે ચોખ્ખું થઈ ગયું. ને આ બાજુ છે ને હાવ એકદમ કાળું કાળું થઈ ગયું હતું. ના જો પપ્પાએ દાંતા હાકી લીધા આમાં, હવે એક બે દી હુકાવા દે હે ને પછી છે ને રાપ આકશે પાછી. તો આ શિવું જો ખોરામાં લીંબુ લઈને બેહી ગઈ, તૈયાર જ બેઠી છે કા લીંબુ લઈને, કે મમ્મા ને દાદી હમણાં રમશે ને. કેટલા લીંબુ છે?
બહુ.
બહુ ત્રણ. કેટલા છે?
દો.
એમાંથી એક મારું, એક દાદીનું ને ત્રીજું કોણું? તારું. હે, ત્રણ ત્રણ કા?
દો.
આમ જો તું અમને ખાટલે બેહીને જોઈ ને હું ને દાદી રમશું, ઈ પેલા તાર ખાટલે બેહીને જોવાનું, પછી તાળી પાડવાની. કેમ તાળી પાડવાની? હા એમ. ભાવેશભાઈ જો હેર કટિંગ કરાવી આવ્યા, જરાક કેજો કોમેન્ટમાં પેલા તો કે હેર કટિંગ કેવા કરાવ્યા કા?
ખુખડા જેવા નહીં.
ના ના મસ્ત કરાય, અટાણે આની તો ફેશન છે.
અટાણે છોકરાને ગમે.
હા, ગમે એવા જ કરાવાય ને આપણે, આપણે ગમે એવા જ કરાવવાના ને આપણે ગમે એવું જ પહેરવાનું,
હા હા, ગમે એ વસ્તુમાં આપડે ગમે એમ કરવાનું.
આપણે ગમે એમ કરવાનું. અમારે શિવન જો ધૂળમાં રમવું ગમે તે ધૂળમાં રમે. મમ્મી ઈ છે ને કાલે કોરે ઓલા ભીની ધૂળમાં રમી ને આજ કોરી ધૂળમાં,
હા, કાલ તુલસી પાણી નાખવામાં હતી હતી ને એમાં ગારો જોતી હતી,
એટલે ઈ આમાં વાંધો નહીં, જેટલી ઘડી રમે એટલી ઘડી ભરાઈ નહીં રહી, રેતી જ છે નીકળી અહીંયા.
ભરાય નહીં રે. હા,
હવે હવે હું આ તમે લીંબુ ચમચી કાઢીને બેઠા, હું
ધૂળ હોય તો કઈ ન જોઈએ.
હું
તો આવી નહીં જો મેં તો કઈ લીંબુ શરબત બનાવે.
લીંબુ શરબત જ બનાવીશું, એ તમારા જ છે ત્રણે ત્રણ લીંબુ. પણ પેલા અમે એનીથી એક રમત રમી લઈએ. મમ્મીએ કોઈ દી રાત રમી ને મેં સ્કૂલમાં જોઈ પણ રમી નથી, એટલે આજે અમે હાહુઓને છે ને લીંબુ ચમચી રમવાનું મન થયું. આમાં ઈ મોર કોમેન્ટ હતી, કિરણબેન કહીએ કે તમે રમવાનો કે હાહુઓ ચેલેન્જ કરો ને કે, તો આજ મને એમ થયું કે હાલો ઈ કરીએ.
આપડે ઓલા હવે ખાવાના ચેલેન્જ બંધ કરી દીધા નહીં હમણાં.
હમણાં બંધ કરી દીધા. હવે શું કરશું ખબર છે? હમણાં હાથમાં રાંધવાનું જ છે, પછી ખાવાના લાડવાના અને ખાવાના ચેલેન્જ કરશું. મમ્મી ઓહે જો.
આ કિરણ જો નો એવા કરાવે જો, એટલે હવે મને લીંબુ ચમચી બોલ રમાડે.
આપડે બધા ભૂલી જાય ખાવાનું ને મજા આવતી આપડે વિડીયો ઉતારતા ચેલેન્જ કરતા એ કરે.
હા, એ મજા આવે ચેલેન્જ કરવાની. હવે વાત, હવે મને કંઈક નવી વસ્તુ આમ ખાવાની હાથમાં આવવા દો એટલે વાત. અટાણે લીંબુ ચમચીને કરી નાખીએ, હવે કોણ જીતે ને કોણ હારે એ રમીએ પછી ખબર પડે. હાલો તો મમ્મી કરશું ને ચાલો.
હા હાલો કરીએ હવે.
પેલા તમારે બે નું કરે.
હા, અમાર બે નો. તમે હાહુ હવે ચલ લીંબુ ચમચી લઈ લીધા. ચમચો જોઈ ગોળ.
ના ના ચમ ચમચો થોડો હોય.
ચલ લીંબુ ચમચી આને જ કહેવાય. તો હવે છે ને અહીંથી અમે જઈએ બરાબર બે હાહુઓ, પછી ઓલી દીવાલ અડી આપણે ને પાછું અહીં પૂગવાનું છે. હવે ચાલુ કરીએ પછી ખબર પડે કે કોણ મોર થાય કોણ વાહે થાય. વાહા મોરની વાત નતા, હાર જીતની વાત નતા, તો આમ મજા આવી જાહે, હરીફાઈમાં મજા આવી જાહે બરાબર.
હા
તો હવે રેડી સ્ટડી પાસ ગો કરશે ભાવેશભાઈ. આપણા તો મમ્મા ચમચી હશે બરોબર.
હા
રાખી લઈએ હવે, રાખી લ્યો.
હાલો વન ટુ થ્રી ગો. પાડી નાખ.
જીતી ગઈ હો.
શિવ શિવમાં ઊભી ઊભી મજા આવી ગઈ.
શિવ મને
મમ્મી ઝટઝટ હાલ્યા હતા પણ વાં પૂગ્યા ને તો ઝટઝટ હાલવા ગયા, એમાં દડી ગયો.
હાલો હવે આપણે બે કરીએ. હાલો.
હવે ભાવેશભાઈ ને મમ્મી કરશે.
ના ના તું હાલ, તું જીતી છે ને.
ના ના, ભાવેશભાઈ ને મમ્મી કરશે હજી. મોજ કરો ને, આમાં હાર જીતની વાત નથી.
હા
પેલા આપણે બે.
વન ટુ થ્રી ને ગો. વાહ, ભાવેશભાઈ મોર થઈ ગયા. મમ્મી મોકો છે, ઝડપ થયો. આ વખતે પડવા ન દેતા મમ્મી. ભાવેશભાઈ મોર પૂગી ગયો પણ મમ્મી નો
લીંબુ ન પાડ્યું પણ
હાલો હવે તું આવી જા.
હા એ તો બરાબર, પણ છે ને મમ્મી આ વખતે લીંબુ પડવા ન દીધું, તમારું પરફોર્મન્સ સારું રહ્યું આ વખતે. ટ્રાય સારી કરી મમ્મીએ.
પણ
હાલો હવે ખેલ થાય બધા.
હવે ખેલ થાય, હવે હું આવી જાઉં ને.
હા
કોશિશ તો કરી પણ પહોંચી નહીં.
હા હવે શિવું આવી ગઈ જોવા હો કે આ શું કરે કાકો. Mummy one two three go કરજો.
વન ટુ થ્રી ને ગો. શિવ તો એક વાર વળી જશે. શિવ
શિવ આમ આવતી રહે તો જોજે, તાળી પાડજો. Mummy one two three go કરજો.
પડી ગયા હવે.
વન ટુ થ્રી ને ગો.
કેવીક મજા આવી?
Wow.
લીંબુ ચમચી રમતા હતા ને અમે, પછી શિવ તાળી પાડતી હતી.
Ah.
કેમ તાળી પાડતી હતી? હમ મજા આવી ગઈ, મજા બહુ મજા આવી ગઈ.
Wa. Wa.
પછી કાકા જીતી ગયા હતા ને?
Ha.
હમ કાકા જીતી ગયા, ભાવેશભાઈ જીતી ગયા. ભાવેશભાઈ ને ચમચીમાંથી એક વાર લીંબુ નતું પડ્યું, મારે મમ્મીને એક એક વાર લીંબુ પડી ગયું હતું. મોર થવા ગયા એમાં ચટચટ આલીએ ને એટલે પડી જાય. બાકી મોજ પડી ગઈ, જે જીતી આવી. બાકી ચેલેન્જ કરવાની મજા આવી જાય, એ હરીફાઈ કરવાની. કા શિવને જોવાની મજા આવી હતી કા? તું વેફર ખાતી હતી દાદા લઈ આવ્યા તા. શિવ વાહ કેમ કરતી હતી તો કે
Wa.
વાહ કે પગું કેમ દબાવાય? હમ બે આઈ the wafer ખાઈ જા પેલા, વેફર ખાઈ જા પછી કેજે. આવડે તને પગું દબાવતા આવડે? દાદાને પગ દુખે કઈ દબાવ દે? હમ તો મને ખબર પડે તું દબાવ તો. હમ હા ખાઈ જા બસ. હા ઓહો એ આવડે હો. જઈએ આપણે રહીમાં ને લીંબુ ચમચી તૈયા તઈ જોતી હતી ને એને જ જોયા જેવી હતી શિવું ને જ. કેવી એ તો અરખાતી હતી
હરખાતી હતી, હા.
કે આ શું કરે બધાય. મોજ કેવી આવી મોજ.
એવું હોય તો તને મજા આવે.
ફૂલ ફૂલ તો
ફૂલ.
ઈ ઈ તો મેં કીધું ભાવેશભાઈ જીતા છે, કેમ કે ભાવેશભાઈ ચમચીમાંથી એકેય વાર લીંબુ નતું પડ્યું.
અહીંયા આવતી.
વાહ આવી છે કાકા પા, હું તેડ લઉં. પણ ચમચીમાંથી છે ને એકેય વાર લીંબુ નતું પડ્યું. મમ્મી આરે જઈએ એની રેસ કરી તૈયા નહીં ને મારી આ રેસ કરી તઈ નહીં, એટલે ભાવેશભાઈ વિનર બન્યા. વિનર ને હવે શું આપવાનું છે?
શું કેસ તું? મોરલો વયો ગયો. મોરલો છે ને એનો ટાઈમ થાય ને અટાણે તે આવી જ જાય. તે ઘઉં નાખ્યા તા, તે મજાને ચણતો તો પછી એ જરીક કળી કાઢી ને એમાં ઈ ફડકીને વયો ગયો. કાશી વયો ગયો ને
હમણાં જો એવા થઈ ગયો, આપણે હમણાં કાયમ નાખીએ ને, નાખીએ તો ખરા, પણ અહીંયા પડ્યું હોય તે હમણાં આવતો નહીં.
કાયમ હમણાં નાખીએ પડ્યું હોય આવતો.
પેલા આવતો અને વચમાં પાછો બંધ થઈ ગયો ને આજે હમણાં બે બે ત્રણ દિવસ પાછો આવે.
બાકી આજે હાલો હજી એક બર્થડે વિશ કરવાનો આપણે લીંબુ ચમચી રમતમાં એ ભૂલાઈ જાય. આજ છે ને કાનાનો બર્થડે છે. કાનો ઈ કે અમારો છ વર્ષ નો થયો આજે, ઈ કે એકવીસ તારીખે. તો પ્લીઝ ઈ કે બર્થડે કે વિશ કરજો વિડીયોમાં. તો કાનો છ વર્ષ નો થયો, તો happy birthday Kana.
Happy birthday.
Happy birthday.
જો Bhaveshbhai mummy બધાએ કર્યું. શિવું કરે, શિવું કરતા શિવું હેપી બર્થડે
જો નામ કાનો છે જો.
કાનો.
હા
કાનાને હેપી બર્થડે કર કાનાને,
કર દે.
તારાથી મોટો.
હા
હા તો કાના હેપી બર્થડે અમારી આખી ફેમિલી તરફથી બધાએ કરી જ દીધો. ખૂબ ભણી ગણી ને આગળ વધો, મા બાપનું નામ રોશન કરો, હંમેશા ખુશ રહો ને ભગવાન તમારી બધી ઈચ્છા પૂરી કરે. હા
હા.
હાલો હવે ભાત વઘારી નાખીએ વેલા હર.